એક ગામમાં રોજ સાંજે પ્રવચન થાય. એમાં એક અમીર માણસ હતો. એ રોજ પ્રવચનમાં મેલા કપડાં પહેરીને જાય કે જેથી એને કોઈ ઓળખી ના શકે, અને સૌથી છેલ્લે બેસીને પ્રવચન સાંભળતો હોય. હવે આ પ્રવચનની અંદર જે કાયમી આવતો હતો એ ઘણા દિવસ પછી આવ્યો. એને પૂછવામાં આવ્યું જે પ્રવચન આપતા હતા એમણે, ભાઈ તું કેમ દેખાતો નહોતો? તો એણે કહ્યું કે મારું ઘર બળી ગયું છે ને હું બહુ તકલીફમાં છું. જે પ્રવચન કરતા હતા એણે ચાદર ફેલાવીને કીધું કે આ ચાદરમાં યથાશક્તિ દાન બધાએ આપવું. હવે આજે મેલા ગેલા કપડાં પહેરેલા હતા, એના તરફથી કોઈને અપેક્ષા નહોતી, પણ એની પાસે જ્યારે ચાદર ગઈ ત્યારે એણે ચાદરમાં 10,000 રૂપિયા નાખી દીધા. લોકોની નજર આવાક થઈ ગઈ, લોકો ઊભા થઈ ગયા અને ઓળખી ગયા. બીજે દિવસે જ્યારે પ્રવચનમાં પણ એ મેલા કપડાં પહેરીને જ ગયો, તો જે પ્રવચન કરતા હતા એમણે કહ્યું કે સાહેબ તમે આગળ બેસો, તમારી સીટ અહીંયા મારી સાથે છે, મારું સ્થાનની જોડે છે. તો એણે કહ્યું કાલ સુધી તો તમને ખબર નહોતી, હું ધનવાન છું એટલે તમે મને આગળ બેસવાનું કહો છો. એટલે જે પ્રવચન કરતા હતા એણે બહુ સારો જવાબ આપ્યો કે તમે ધનવાન છો એના કારણે તમને મારી જોડે બેસવાનું કે સ્ટેજ ઉપર બેસવાનું નથી કહેતો, પરંતુ મેલા કપડાં હતા, અમને બધાને તો આશા જ નહોતી કે આ આમની પાસેથી કોઈ દાન મળશે, પરંતુ તમારી મેલા કપડામાં પણ દાન કરવાની વૃત્તિ જે છે ને, એ વૃત્તિના કારણે તમને અહીંયા સ્ટેજ ઉપર બેસાડવામાં આવે છે. ધનવાન જરૂર લોકો હોય છે, પણ ઘણીવાર દાન કરવાની વૃત્તિ નથી હોતી. કાલે મારે આવું જ બન્યું. એક જણની જોડે 5 બોટલ હતી, તેમ છતાંય મને 2 પેગ ના આપ્યા. એટલે અંદરથી મનમાં ઈચ્છા હોવી જોઈએ દાન કરવાની, તો આવો કંઈક પ્રબંધ થઈ શકે. ઘણાની દાન કરવાની વૃત્તિ નથી હોતી, આપવાની વૃત્તિ નથી હોતી. અને દારૂ એ પણ એક દુઆ જ છે. દિયા લીજીએ ઓર લિયા લીજીએ, સબકા સાથ સબકા વિકાસ, અપની બોટલ અપના ગ્લાસ. ધન્યવાદ. 31stની ખૂબ ખૂબ શુભકામનાઓ.